અત્યારે બધા લોકોમાં છે ને એક વ્યાજ ચડેલું છે અને એ વ્યાજ છે ઊંઘનું એને કહીએ છીએ સ્લીપ ડેટ તો શું છે આ સ્લીપ ડેટ તો જ્યારે તમારી ઊંઘની રિક્વાયરમેન્ટ આઠ કલાકની છે પણ તમે કોઈ પણ કારણસર છ કલાક સૂવો છો તો એ જે બે કલાક વધારાની છે હવે એ તમે અઠવાડિયાના સાત દિવસ ગણો તો એ જે ચૌદ કલાક થઈ તો એ તમારું થાય છે ઊંઘનું વ્યાજ પણ હકીકત એ છે કે કદાચ પૈસાનું વ્યાજ તમે બેંક પાસેથી લીધું હોય તો તમે ચૂકવી શકશો પણ આ વ્યાજ ક્યારેય નહીં ચૂકવી શકો કારણ કે શરીરની રચના જ ભગવાને એ રીતે કરેલી છે કે એક શરીરમાં એક સાયકલ સેટ થયેલી છે સર્કેડિયન રિધમ જેને કહીએ છીએ કે જે તમારે ક્યારે સૂવું ક્યારે ઉઠવું એના સાથે તમારા શરીરના બધા હોર્મોન છે કેમિકલ છે તમારી માનસિક સ્થિતિ છે તમારી શારીરિક સ્થિતિ છે એ બધું એના ઉપર નિર્ભર રહેલું હોય છે તો જ્યારે તમે ઊંઘ ઓછી લ્યો છો તો તેને કારણે તમે ઘણી બધી બીમારીના શિકાર બનો છો કારણ કે એક તો તમારી રોગપ્રતિકારક શક્તિ ખૂબ ઘટી જાય છે જેથી ઇન્ફેક્શન તરત લાગી જાય છે બીજું કે જે મેદસ્વિતા ઓબેસિટી છે એ ઝડપથી આવી જાય છે ડાયાબિટીસ છે હાઈપરટેન્શન છે સતત તણાવમાં રહેવું સ્ટ્રેસમાં રહેવું ડિપ્રેશન છે આ બધા રોગો છે એ જલ્દી આવી જતા હોય છે કારણ કે ઊંઘ બોડી માટે એક સર્વિસનો ટાઈમ છે કે જ્યારે બોડી પોતાને કમ્પ્લીટલી રિકવર કરે છે જો એ સરખી નહીં થાય તો ધીમે ધીમે શરીર કથડતું જશે લોકો એવું કહેતા હોય છે કે તમે ચાર પાંચ કલાક ઊંઘ લઈએ છે પણ અમને વાંધો નથી તો શું આને લઈને ઊંઘ એ તમારા બોડી માટે પરફોર્મન્સ બૂસ્ટર છે કારણ કે સાતથી આઠ કલાકની તો તમારી બેઝિક ઊંઘ રિક્વાયરમેન્ટ રહેતી જ હોય છે એટલે જ્યારે તમે કદાચ છ કલાકે જેટલી એફિશિયન્સીથી કામ કરો છો એના કરતાં જો તમે સાત કલાક ઊંઘ લેશો તો તમારી એફિશિયન્સી ઘણી વધી જશે એટલે સ્લીપ એ પરફોર્મન્સ બૂસ્ટર છે કારણ કે ઘણીવાર આપણે અમુક સંજોગોમાં ત્રણ ચાર કલાક જાગી કે સુઈને પણ કામ આપણે કરી લેતા હોઈએ છીએ પણ આપણું પરફોર્મન્સ છે એના ઉપર અસર તો ચોક્કસ આવતી જ હોય છે કરવું એમ છે એને ફિક્સ કરી દેવો કે આટલા વાગે હું સુઈ જ જઈશ અને આટલા વાગે જાગી જઈશ જેનાથી જે બોડી છે એ ટેવાશે અને બોડીની એફિશિયન્સી પણ વધશે બીજું કે જે અત્યારે બધાએ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે બેડરૂમમાં મોબાઈલને ન લઈ જાઓ સુવાની ઓછામાં ઓછી એક કલાક પહેલાં કોઈ પણ સ્ક્રીન સામે જોવું નહીં સુવાની છથી આઠ કલાક પહેલાં કોઈ પણ કેફિનવાળું કોઈ કોલ્ડ્રિંક છે ચા છે કોફી છે એવી વસ્તુનું સેવન ન કરવું બને તો રૂમમાં બહુ લાઇટ ચાલુ ન રાખવી અંધારાવાળું અને થોડાક લો ટેમ્પરેચરમાં છે એ રૂમને રાખવો બસ આટલી વસ્તુનું આપણે ધ્યાન રાખીએ તો પણ આપણે જલ્દીથી ઊંઘ આવી શકે છે અને સારી ઊંઘ કરી શકીએ છીએ